સુરેન્દ્રનગરવાસીઓની આતુરતાનો આખરે અંત આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી છે. અંગ્રેજોના સમયનું કેમ્પ, ગ્રામ્ય ભાષામાં કાંપ, સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર અને વઢવાણ તાલુકાનું મુખ્ય શહેર સુરેન્દ્રનગર હવે કોર્પોરેશન બનવા જઈ રહ્યું છે. સુરેન્દ્રનગર પાલિકાને મહાનગરપાલિકા બનાવવા ઘણા વર્ષોથી માંગ થઈ રહી હતી. સરકાર દ્વારા થોડા સમય પહેલાં સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ વિધિવત રીતે સત્તાવાર રીતે બે હજાર પચીસના નવા વર્ષના પ્રથમ દિવસે મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય લઈને જાહેરાત કરવામાં આવી છે. આખરે સુરેન્દ્રનગર નગરપાલિકામાંથી હવે મહાનગરપાલિકાનો સત્તાવાર દરજ્જો મળ્યો છે. ગણતરીના દિવસોમાં જ આઈએએસ કક્ષાના અધિકારી મ્યુનિસિપલ commitioner તરીકે મૂકવામાં આવશે અને આગામી દિવસોમાં વોર્ડ સીમાંકનની કામગીરી કરીને કોર્પોરેશનની ચૂંટણી યોજવામાં આવશે. મહાનગરપાલિકા બનવાથી સુરેન્દ્રનગરનો સર્વાંગી વિકાસ થશે. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિશેષ ગ્રાન્ટો આવશે. રસ્તા, પાણી, લાઇટ, ગટર વ્યવસ્થા સહિતની પ્રાથમિક સુવિધાની ગુણવત્તામાં વધારો થશે તેમ મનાય છે. સરકારે નવા વર્ષની મહાનગરપાલિકા તરીકેની ભેટ આપી છે.
નમસ્કાર, હું દિનેશભાઈ જે તુરખિયા, zalawad ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડેન્ટ અને સુરેન્દ્રનગર ટી મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ. ગુજરાત સરકારે જે જે નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાનો નિર્ણય લીધો છે, બહુ આવકારદાયક છે. એનાથી થોડીક ટેક્સનું ભારણ વધશે ખરું, પણ સામે પબ્લિકની સુખાકારી વધશે, સગવડતાઓમાં વધારો થશે અને સર્વાંગી વિકાસ થશે. અમે સરકારના આ નિર્ણયને zalawad ચેમ્બર ઓફ કોમર્સ અને સુરેન્દ્રનગર ટી મર્ચન્ટ એસોસિએશન આવકારે છે.
સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ નગરપાલિકા તેમજ ખમીસાણા, ખેરાળી, માળોદ, મૂળચંદ અને ચમારજ ગ્રામ પંચાયતો સમાવિષ્ટ થઈને મહાનગરપાલિકા બનશે. છેલ્લે મળતી વિગત મુજબ bhavnagar DDO Shri G H સોલંકીની સુરેન્દ્રનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ commitioner તરીકે નિમણૂક આપવામાં આવી છે.
બે હજાર પચીસના પ્રથમ દિવસે ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો એ અમે શહેર ભાજપ વતી હૃદયપૂર્વક આવકારીએ છીએ. આપણા સુરેન્દ્રનગરને હવે વધુ વિકાસ મળશે અને વધુ વિકસિત થશે એવી અમારી આશા છે. એટલે ફરીવાર સુરેન્દ્રનગર શહેર ભાજપ વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો હૃદયપૂર્વક આભાર માનું છું.